કૃષિમંત્રી Raghavji પટેલને આવ્યો બ્રેન સ્ટ્રોક. જો કે ગઈકાલ કરતા આજે તેમની તબિયતમાં થોડો સુધારો થયો છે. આજે પણ એક બાદ એક નેતાઓ રાઘવજીભાઈની ખબર પૂછવા માટે આવી રહ્યા છે. ગઈકાલે રાજ્યપાલથી લઈ કેબિનેટ મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો, સહકારી અને ખેડૂત આગેવાનો રાઘવજીભાઈની ખબર પૂછવા માટે પહોંચ્યા હતા. જામનગરના પસાયા બેરાજામાં ગામ ચલો અભિયાન અંતર્ગત કાર્યક્રમ હતો. આ સમયે તેમની તબિયત લથડતા પહેલા તો જામનગરની જીજી હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા, ત્યારબાદ વધુ સારવાર માટે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં તેમને દાખલ કરાયા. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, કેવી છે આજે કૃષિ મંત્રીની તબિયત? તેમના સ્વાસ્થ્યને લઈ અને હોસ્પિટલનું શું કહેવું છે?
ચોક્કસ ડોક્ટરો સાથે થોડીવાર પહેલા જ મારે વાતચીત થઈ અને ડોક્ટર જયેશભાઈ ડોબરિયાએ ગઈકાલ કરતા સારી તબિયત રાઘવજીભાઈની હોવાની વાત કરી છે. અત્યારે તેમના ભત્રીજા આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. ગઈકાલથી તમે અહીંયા છો, કેવી તબિયત છે ગઈકાલ કરતા?
ગઈકાલ કરતાં અત્યારે બહુ સારી તબિયત થઈ ગઈ છે અને ડૉક્ટર સાથે અમે સતત સંપર્કમાં છીએ અને એને એમ કીધું છે કે પહેલાં કરતાં સારામાં સારો સુધારો છે અત્યારે.
દિનેશભાઈ, ગઈકાલથી તમે પણ અહીંયા છો. ખાસ રાઘવજીભાઈ એની જે તબિયત બગડી ગઈકાલે, બ્રેન સ્ટ્રોક જે આવ્યો, ત્યારબાદ ખેડૂતો, સહકારી આગેવાનો અને એમના વિસ્તારના જે લાગણીથી જોડાયેલા જે ખેડૂતો છે અથવા તો ગામડાના લોકો છે એ ચિંતિત છે, એમને શું કહેવા માંગશો?
ખાસ કરીને રાઘવજીભાઈ પટેલના ચાહકો, એના વિસ્તારના લોકો અને સમગ્ર ગુજરાતની જનતા જે લાગણી સેવી રહી છે. હમણાં જ જસ્ટ મારે 10 મિનિટ પહેલાં કાર્ડિયોલોજી ડૉક્ટર ટીલાળા સાહેબ સાથે વાત થઈ. અત્યારે એ લોકોએ સિટી સ્કેન કર્યો. સિટી સ્કેનમાં ઘણો બધો સુધારો છે અને આમ કહીએ તો જ્યારે 24 કલાક પહેલાં અહીં એડમિટ થયા ત્યારથી અત્યારે 30થી 35% સુધારો એમાં જોવા મળ્યો છે ને કોઈ એવો હવે જો ટેન્શનવાળો કોઈ મેજર પ્રોબ્લેમ નથી. એટલે લગભગ વિધિન વીકમાં રાઘવજીભાઈ 100% પહેલાં હતા એવા જ Raghavji Patel થઈ જશે.
એમ્સ હોસ્પિટલના ડોક્ટરો પણ સતત નજર રાખી રહ્યા છે. સિનર્જી હોસ્પિટલના ડોક્ટરો સાથે એમ્સ હોસ્પિટલના ડોક્ટરો માર્ગદર્શન પણ એકાબીજા મેળવી રહ્યા છે. તો અહીંયા જ સારવાર આપવામાં આવશે? દિનેશભાઈ,
સારવાર અત્યારે અહીં જ આપવામાં આવશે, અહીં જ સારવાર ચાલુ છે અને કોઈ ઓપરેશનની જો કોઈ વાત કરતા એવું કંઈ છે નહીં. બહુ માઇનોર બ્રેઇન સ્ટ્રોક હતો અને જે આપે એમ્સની વાત કરી તો સિનર્જી હોસ્પિટલની ટીમ, રાજકોટ એમ્સ અને દિલ્હી એમ્સ, આ લોકો સતત એકાબીજા માધ્યમથી કોન્ટેક્ટમાં છે અને એમના માર્ગદર્શન નીચે જ ટોટલી ટ્રીટમેન્ટ ચાલી રહી છે અને એ ટ્રીટમેન્ટ અત્યારે એમ કહીએ તો 100% સફળ છે અને રિઝલ્ટ સારામાં સારું પોઝિટિવ મળી રહ્યું છે અને ટેન્શન જેવું કોઈ અત્યારે પ્રોબ્લેમ એક પણ ટકો નથી.